હા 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 હા. આ જો કે આ કચરિયા ઘઉં તો જો નકરા લીલા લીલા થઈ રહ્યા. જો કે હા હા, મારા આખા ગામમાં વાહ વાહ હતી અને આ કચરિયા ઘઉં થયા. હા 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 હા. આ આખા ગામમાં મારી વાહ વાહ હતી. આખું પહેલો નંબર આવતો હતો. આ જો કે આખા કચરિયા ઘઉં તો જો, ઓહો હો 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 હો. ના ના, કચરિયા ઘઉં તો સારો છે. આનું તો પત્તું મૂક આપે. હા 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 હા. જો તો ખરી, હા, બધું લીલું લીલું કરી નાખ્યું આ કચરિયાએ. હા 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 હા.
અલે હોભળે છે લે?
હા, બોલો બોલો.
આ પેલો રહ્યો ને કરસનિયો, એ રહ્યો આખા ગામમાં ને આખા મલકમાં વાતો કરે છે.
ઓહો હા.
એટલે કે કચરાના ઘઉં તો કેવા પડ્યા છે કે બે ટોલો જેટલા.
હા.
તે એનો તો વાતો કરે છે ગામમાં.
હા.
આ તો બધું પાઈ નાખું, લીલું સમ કરી નાખું, એનાથી બે ટોલો ભરાય, ત્રણ ટોલો ભરાય એટલું કરી દઉં.
હા.
બધું પાઈ નાખું, બે બે હેતર પાઈ નાખું મારો આજ. અને તો કાઢવાના તો કાળા બધે કાઢવાના છે ઈવોન તો.
ઓહો.
ગામમાંથી કાઢ્યા હોય ને તો સારું હતું ઈવોન તો.
એટલે એટલા કચરાના તો ફોડી નાખો. હું તો સારું પડ્યું તને મારે એવો લાગે પેલો કચરિયો. તું હોટું લઈ લે, તું હોટું લઈ લે. પેલા કચરાના જ ફોડી નાખવાનો મારે બધું. તું જો તો રમર ભમર કરી નાખ્યું.
કોઈ બોલતા નહીં પેલા કરશન કાકો આવે, કોઈ બોલતા નહીં.
અરે નહીં બોલવું લે. એ શંભુડા, તું મારું નેનું પાણી તું વાળી ગયો ને.
અરે કરશે હું તું એ ભાઈ નાખું પાણી, મારે એંડા હુકાઈ જાય પાણી વાલે પાછો.
ના
અરે તું જો તો પેલા કચરાના, તું જો તો ઘઉં એવા લીલા લીલા થઈ રહ્યા છે ને, તું જો તો ગોળો થઈ જાય.
હા, હું તો કઈ તમે પાણી વાળી લીધું હે.
અલા કચરા તો બધી મારી નેકે બંધ કરી નાખી, પેલી નેરે બંધ કરી નાખી. તું જો તો બધું ફૂકીને ભંટ જેવું થઈ ગયું.
અરે મારા એંડા બધા
કરશન કાકા છેલ્લે
તું
હુકાઈ ગયા.
અઠવાડિયે પોણી નહીં વાળ્યું યાર.
તો નહીં વાર જતો ને,
અરે હું નહીં
ના, અમે નહીં વાળ્યું,
તું તો નહીં વાર જતો.
વાળતો તો હું કઈ તમે વાળજો હ.
મને ખબર પડી તો તારા શિરણ કરી નાખ્યા આજ.
અને મને ખબર પડી તો તું વાળી તો પાછું પાવડો પાવડો
પણ અમને એવું કા બોલો યાર, અમે વાળ્યું નહીં.
તને કોણ હાર્યો?
બધું ફોડી નાખે.
એ સીધો કોણ? અમે એક પકડવા માંગીએ છીએ.
અને આટલા વાગે એટલા જ મારો બંધ થઈ જાય બધું.
એ રાત આટલા વાગે અમારે બંધ થઈ જાય.
સોમલા તારે ના બોલવા. આ ઉભો નહીં કાકો
તું જો તો બધું રમર ભમર કરી નાખ્યું સંપૂર્ણા.
એવું હે?
તાણા હેડ કચરા જોડે હેડ.
લે હેડ કચરા જોડે હેડ. હમણાં હું તો પાવડો માં જોઈ લે,
હા કાકા, મારી વાત સાંભળો. એ કાકા, મારી વાત
હા
પાવડો મને આપજે પાછો.
સાંભળો.
હા.
બબાલ કરવાની નહીં.
અરે ભાના એંડા હુકાય છે.
એટલે પણ કાકા બબાલ ના કરવાની યાર, કોકની બબાલ ના કરાવી યાર.
અરે ભીડા, તું જોતા બધું ટકલું થઈ ગયું મારે તો, ટકલું થઈ ગયું. તું જો તો,
તું પાવડો લે, પાવડો મને આપજે પાછો.
હા લડાતા નહીં.
તું જોતા, તું જો તો પેલા મારા 200 બોરી ઘઉં થાય એવા હતા. અને તું જો તો પેલા કચરાએ, તું જો તો 500-600 બોરી ઘઉં થાય એવા કરી નાખ્યા.
અમારા કાકા બે ટોલો થાય એવા હતા તે હુકાઈ ગયું બધું.
આખા ગામમાં કરશન કાકાનું નોમ નોમ હતું મારા.
અમારો નંબર 1 લેવાનો તો મારા કાકા બેવાની યાર.
અરે કચરા બધી વાતો કરે જા.
આ પેલા તું ટકલા ટક કરી નાખે બધું. જો
કરશનભાઈ વાતો વાપરે ને પેલા શોમાં બંધા.
જોજો તમે આ ઘઉં જોજો યાર, લાલો લાવો પડી ગયો, એક દોરો થાય એવો નહીં.
અરે શોમાં વાત શોમલા વાત વાપર કરશન વાત વાપર.
તું જો તો હેડ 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 સંપૂર્ણ હેડ. તું આ તું હેડ પેલા કચરા ને હેતરમાં તો તું જો તો મહી નાખો આજ ના.
અરે કચરા જોઈને વાત કરું કહું છું.
એ મારી છોકરા આટલું તો જો.
કાકા, ઊંચારું રહ્યું એ કચરા કાકા હેતર. હવે એકના દડો ભટકાય છે, યાદ હશે.
હેડ શંભુ હેડ. આ કચરાને તો ના. જો શંભુલા જો. આર્યા શંભુ, આર્યા.
ના મધ્ય ફટકડા ફરલા જલ્દી.
આર્યા શંભુ.
પેલા આબાડી કે પેલા કરછા ને નિવાન આબાડી વેળા થી છે.
તો ઓનો તો પૂછો.
કાકા, ઉતાવળ ના કરો.
કચરા!
કચરા હેડ.
આ કચરા તું કરા લે કચરા.
મને ખબર પડી આજ.
અરે કચરા બહાર નીકળ.
મને આજ તું ખબર પડી કે તું મારા પર
તું બહાર નીકળ. અરે કચરા બહાર
ચોર!
ચોર.
નીકળ.
અરે તું ફરલે માધ્ય વન
અલા કચરા કાકા,
બાર નેકળ બાર.
માથે ફોન તાન.
ચોર!
કચરા બહાર નીકળ.
નેકળ
આ તો
કચરા
નેકળ બાર.
એનાની કામે
બહાર નીકળ.
નેકળ
બહાર નીકળ.
આ તો એનાની કામે ના લે.
નેકળ
કચરા બહાર નીકળ.
નેકળ
તો આયા છો લે તમે લે.
કચરા બહાર નીકળ.
નેકળ.
આજા.
કચરા બહાર.
કચરા
કચરા કાકા.
એ!
કચરા તું કચરા તું જોતા
અરે અરે કચરા. એ કચરા બહાર.
અરે તો તે આવ્યો લે.
અરે એ
તે ભોળા, એ ભોળા શંભુ,
તો તે આવ્યો ભાઈ.
કોની વાંધો?
શંભુ ભોળા.
એ
તું
શંભુ,
હા ચાલે કી તમ કરી લે મારા.
અરે
તું ચમ આ નેટ ચમ બંધ કરી હતી?
શંભુ,
હું તો કઈ નાખું, તમે મારા ગાવો પર રિક્ષા કેમ મારતા હતા તાન?
શંભુ.
આ તું
આ ભાના એંડા હું કઈ ગયા ખબર હે?
એ કોલરમાંથી છોડ દે જલ્દી, હજી ખાવ તું.
એ હું કઈ તું
તો હાલ
કોલરમાંથી છોડ દે, હજી ખાવ.
હું કઈ લે તું, હું કઈ લે તું?
સરપંચ પાસે જાવું, સરપંચ પાસે
કોલરમાંથી ખાઈ દે.
અરે
જાવ, સરપંચ પાસે જાવ.
જા તું તારા સરપંચ પાસે જાય કે ગમે તે જાય.
લે તમે સોમલા તું વચ્ચે ના
હેડ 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 હેડ.
એ મારે કોઈ નહીં હમારી ચાલુ. અને
કશા આ શંભુ તું કહી દેવાના કે એની રીતે સમજી જાય, નકર મારી મારી છોકરા તો હું શેરવાન કરી નાખે શેરવાનું.
સોમલા આને કેવું ને કેવું સમજાય?
અલ્યા તમારથી જે થાય એ કરી લેજો.
કાકા, માપમાં રહો.
જો તમારથી જે થાય એ કરી લેજો.
કાકા, માપમાં રહો.
આ નહીં
અરે મારા કાકા બે કેવા છે?
તો બે જમ જેવા છે.
પોતો આખા ગામ ઉપર કરે છે.
હા મહી નાખશે.
મેં તો બંધ,
આગળ આગળ બોલજો
મહી
મેં તો આજે બંધ
કરજો.
નાખશે તું હેડ.
થા, કાલે બંધ થા.
બે બેહોન મારે.
સોમલા કચરા
મેં તો બંધ થા, કાલે બંધ થા, આજે બંધ થવાની જ છે. ને
અરે મને ઊંચો કઈ નહીં લેવાનો કાકા.
કાચા તું વાગે બોલ મારા સોમલા બેટા હું આવું આવું
મેં તો બંધ થવાની.
શંભુ વાપરજો મારા 200 મણ તું
પાછો.
એ કાકા,
ઘઉં તાકલું કરી નાખ્યું.
એ ટકલું થાય કે ગમે તે થાય, તું છે રસ્તા પરથી નીકળ્યો તો તે ઉભો રહે, મારી વાત તો ભાઈ, મારી વાત તો સાંભળ.
હું થયું ગમે તે હું થયું? એ કાકા, શાંતિ રાખો. કાકા, શાંતિ રાખો, શાંતિ રાખો પણ.
એ રસ્તા પરથી નીકળ્યો તો ને ત્યારે હું કે આ કછનિયો હું કે ખબર છે તમને?
હા
હા.
આ કછન કે પેલા કચરાના ઘઉં તો જો, ઘઉં તો જો કેટલા પડ્યા હતા. એમાં ને એમાં મારું અડધું ખેતર તો બળી ગયું.
અરે તું ચોરી કરે ઉપરથી ઉતાર પડે તો.
એ કાકા,
આ ચોરી કરા
અલ્યા ચોરી હું
હા
ચોરી.
તો
આ મારી છોકરા જોતે સુધી કાઢીને મારે.
એ કાકા,
હા
એ ધક્કુ કોને મારે લે તું?
એ કાકા,
હા
એ સોમલા અરે
એ ધક્કુ કોને મારે લે તું?
એ એ કાકા ભરો. કરશન કાકા, તમારા કોકના ઘઉં પર હિસ્સે ના ભરાઈ યાર.
અલા બે તું જોતા બધું મારું કરી નાખ્યું ને.
હું ખક કર્યું પણ યાર.
એ ઉભો તું, વાત સાંભળ મારી.
જો કાકા, કોકને ઈમડીમ ના કહેવાય.
બોલો કા, ઉભા રહો ભાઈ, ઉભા રહો ભાઈ,
કોકને અરે
કોક ભાડે તો કોક કે.
ઉભા રહો ભાઈ.
હોભળો મારી વાત પછી કયો તમને.
તું આજકાલનું હું કહેતું છે?
કોક મને હોભળો તો ખરા.
તું આજકાલનું
કોક ભાડે તો કોક કે. હવે આગળથી નેર તો બંધ કરવાની આવે તમારે.
હા, પણ હું તો કરી નાખું.
કોકના પોણી ભરવાનું તો આબુ જુઓ. કોકના પોણી.
આબુ જોયો તો પેલા આગળથી ભરજા આવે, એની ના નહીં. પણ આ રહ્યો ને કરસનિયો,
અલા કાકા, પણ અમારા હબુદા ઘઉં કઈ જાય યાર. એમાં મારા કાકો બોલે.
કચરા ભાઈ હેડો ભાઈ, કચરા ભાઈ હેડો,
મારા ભોય નહીં જાવ, મારા પેલું
પણ તમારું કોમ છે
કચરા ભાઈ હેડો,
પાણી નું પેલું થાય યાર.
યાર.
આ તો મારવા આવે
કચરા ભાઈ હેડો,
ના ના,
આવો મારો તો તું આગળ જતો.
હેડ તું કચરા ભાઈ તો કચરા
બધું ઉગાડી નાખ્યું છે આપણે.
મને હાનો પકડે તું એટલા, મને એકલા નાનો પકડે આ નહીં તાન જરા.
એ કચરા, ઓછું બોલ પાછો.
કાકા બસ.
એ સુમલા, સુમલા બોલે હાર્યો.
એ કાકા, હા ખોટી યાર, મારી વાત.
અરે ચેટલું બોલે હા, આ મારી નાખો, મને તોડી નાખે.
અરે બોલ, અરે પાવરો લાવજો લે.
ઓછું
એ કાકા,
હા.
બોલ,
ઉભા રહો, મારી વાત તો સાંભળો યાર.
અરે એ તું કોને
ઓછું બોલ પાછું તો.
એ સુમલા, હા.
સમજાવતા ખબર છે?
ઓછું બોલ પાછો, અરે ધોતી ના ઊભો નહીં રે પાછો.
અલ્યા મધ્યા, એ માધ્યા મને બીવડાવો થાય ને.
હું બીવડા મું ઊભો હું.
એકલા પાણી મને બીવડાવો છે માધ્યા.
કચરા કાકા, બસ બસ, માતા કાકા, બસ હવે
ઉભરા મું ઊભો. તારા ભાઈ બે તું ખુમારી કરી રહ્યો ને, આખા તારી વાત છે પછી.
સોમલા પીઠી દા ને કારણે મારી મારી ના ખાઈ નાખશે
તું આખા
તાથી જે થાય કરી લેજે.
બસ કાકા.
આ રહ્યો
પછી આ નેર
એવું લાગે છે.
એ કચરા કાકા,
આ શંભુરો,
બેર, આ નેર ને બેર તારી બંધ ના કરું
એ
આ શંભુરો મને
ને.
કચરા કાકા, હા કાકા.
કોલરમાંથી ચાલી ગયો. ઓ તારા
આ નેર સુમલા બાને કે સુમલા બાને કર. આ સુમલા બાને નેર ને બેર ના બંધ કરું હા.
અલે એ ઓછું બોલ કે પાછો, ઓછું બોલ
ઓ તારા માથામાં જુઓ પડે.
સુમલા બાને કર.
કે પાછો.
તું બાને કર.
અલ્યા પેલો ચેવો અલ્યા
અલે આ સોમલા, આ ના એવું કરવું.
સુમલા બાને કર.
અલે સોમલા, અરે સમજાય લે ના
એ આખો સંભુરા, આખો
અલ્યા તું અરે તારું
પાછો.
આખો સંભુરા, હું આ જઉં આખો સંભુરા, આખો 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 સોમલા, આખો
તારી દાઢામાં જુઓ પડે, તારી દાઢીમાં જુઓ પડે, તારા માથામાં જુઓ પડે. ઓ સોમલા શંભુરા કરછનિયા,
મારો કે પણ મારી વાત સાંભળો યાર, તમે
આખો આ સંભુરા, આખો સંભુરા,
ઓ સોમલા કરછનિયા શંભુરા. એ સરપંચ ના જા બોલતા સરપંચ
આખો સંભુરા, સરપંચ બોલા તા, સરપંચ બોલા તા. આખો સોમલા, આખો આખો સોમલા, સોમલા આખો.
અરે એકલા ભાઈ મારે છે પાછો મને. અરે સોમલા મને લઈ જા, મહિને છેલ્લે સોમલા.
લે માથ્યા હવે જેને બોલાવા બોલે લાય.
બસ બસ કાકા, પટી ગયું.
આપણે પોણી તો વારવાના, આપણે પોણી તો વારવાના.
બસ બસ, પટી ગયું.
હેડ
બસ પટી ગયું. હવે લડાઈ ઝઘડા મેલો યાર, આવું ના ચાલે.
આપણે હેડ, પકડ પકડ, તું પોણી તો વારવાનું જ છે. ના તું તો દીવા હેડ.
બસ હવે આવું ના ચાલે કાકા, લડાઈ ઝઘડા મેલો યાર.
પણ એમ નહીં, એ કરશન નીકળ્યો ને તેદાર, કરશન નીકળ્યો ને તે તેદાર મારા ઘઉંને ટપાડ્યા ને તે અડધું હેતર બળી ગયું, સાફ થઈ ગયું.
પણ એવો ને એ ના કહેવાય, કસમ કાકા ને ના કહેવાય યાર, તો વગર ગમે તે.
એ કહેવાય એ મોટો છે, એ ગયડો છે, ગયડો.
આ તો લઈને આવો કચરા બા,
બસ પટી ગયો.
પણ એનો સરપંચને બોલાવો જો, બોલતા દા સરપંચ ના પેલું બીવાતો દા હેડ, સરપંચ બીવાતો
આબર લઈને આવો. આખું ગામ બોલાતા તું તાર.
પણ હવે લડાઈ ઝઘડા મેલો યાર, હવે આ બધું ના શોભા ગયરા ગઈ પણ.
દા. પણ પેલો શંભુરો કોલરમાંથી ચાલી ગયો, એનાથી તો મોટો મું છું, કોલરમાંથી ચાલી ગયો. બોલ આ દંડો રહ્યો ને
બસ બસ, હવે પોણી વાળા અને આ બધો પોણી
આ તો પેલા સોમલા તો ઊંચો કઈ પસાઈ નાખો.
તો એવી દાંત કાઢી ગઈ ને દાંત
પોણી વાળવા દો બધાને. પણ કાકા વાત કહું,
પેલા સોમલા ના ભાઈ, આ તો ઊંચો કઈ પસાઈ નાખો પેલા સોમલા.
તું વચ્ચે ના.
તમારે એકલો પોણી વાળવાનો અધિકાર નહીં, પોણી અધિકાર બધાને
સોમલા
પણ હું ના ના પાડો, હું ના ના પાડો તે વખત
વાળવાનો. પેલા બધા એવું કહે કે મારે ઘઉં હુકાય.
એ હુકાતા તો હો હુકાતા, મારો કોઈ નહીં, મારો કોઈ નહીં.
બોલાતા પેલા સોમલા બોલાતા.
એ એના સરપંચને લેવા જો ને બોલાવતા એને ના.
બસ બસ, પટી ગયું હવે, હેડો યાર, હેડો.
મોણી તો આજે વચ્ચે કાલે વચ્ચે મારા ખાવું 300 મન થવા
બસ પટી ગયા તાર.
કચરા ભાઈ તો
દો, એને તો હો 50 મને 20 મને હો.
બસ પટી ગયું.
અરે પોણી પર, પોણી પર તું.
આવા જોડ્યું, આવા જોડ્યા. પેલી વખત કરશનીયો હતો, આ કચરો હતો એ વખત જરી ગયો હતો. મારી માની છોકરીને સેવા કઈ નાખો.
એ કાકા, એક વાત કહું.
આ છે અને વાત હોભળ શંભુ, તું વાત હોભળ.
અરે કરશે,
આજ ભલે એને બોલી ગયો અને મારી માની છોકરાને જે દાડા આવશે ને એનો એ સાઈડ એના ના ઘઉં બહુ ટકલું ના કરી નાખો ના તો મારું નામ પણ કરશન કાકો નહીં.
અલે અરે સોમલો હૈરો એટલા મને નકા ધોતી લેવાના ઉભો પાછો હેરો.
ટકલું નહીં કરું. એ કાકા, ગાય મેલવી છે રાતી,
હેડ તું હેડ આજ
અરે
ગાય મેલવી છે.
હેડ, આજ
અને એ કાકા,
સોમલા હજી.
તું હેડ.
એ કાકા, કહું તો મારી વાત તો.
અરે મારી માની સોગન તું વાપરવા સોમલા, આ ન તો ધોતિયું કાઢી ના મારું ને આખા ગોમમાં મારું નામ કરશન કાકો નહીં.
હા
એ કશે કાકા, વાપરો તો ખરા યાર, વાપરો તો ખરા યાર.
હા તું હેડ, આજે તો મારી રીમને નહીં રવાતી.
અરે ભાઈ, વાપરો તો ખરા યાર.
ના મારો છે મને પાસે માથો જુઓ પાછી કીધું મને પડવાની.
એ કાકા, અને મારી વાત તો વાપરો. હવે સર બે જણા પોકવા દેવા નહીં.
અલ્યા એ તો બધા હતા એટલા લે નકર.
આ
એ પેલા એના ભાઈના ઉપર ટાણી કરતો હતો આજ, પેલો એનો
ઓવા
આ કચરો.
ભાઈ હતો ને એના ટાણી કરતો હતો.
અરે પણ મારી વાત તો વાપરો તો વાપરતા તમને યાર. કચરો કાકો ને આખા ગોમમાં બૂમ પડે, આખા બધાનું પોણી લઈને આવી
અરે
અલ્યા એના ઘેર આ
યાર.
હોકા બૂમ પડાતો
પણ તો
અરે
એના ઘેર
હશે.
મારશે, મને તો બીક લાગતી હતી, હું તો ઉતરતો તો મોય.
પર આવે રહ્યો, એના ઘેર. તું હેડ હેડ આજ. મારી માની છોકરે કોના પર હાથ ચલાઈ ગયો તું ખબર?
કરશે ને હે, કરશે ને હે.
હા હા હા, એ કરશન કાકા પર ઉપાડી ગયો થા.
અરે ધોતી જ લેવાની ઉભો રે પાછો.
હેડ તું હેડ આજ હેડ. આ બધી તું તો મારી માની છોકરી પેલા સરપંચ જોડે જાવું છે ને પેલા ને આ પેલો રહ્યો ને, આ પેલો હું નામ પેલો આ કચરો કચરો એને તો હું ધોતિયું કાઢી ના મરાવ ને તો મારું નામ કરશન કાકો નહીં.
અરે ઘેર ગોમમાંથી કાઢો છે, ગોમમાંથી કાઢો છે એને.
તો કાકા, વાપરો તો ખરા યાર, એમ ના બોલો. ઈકન સરપંચ આગળ જઈએ ને એટલે બોલતા નહીં પા. અને સરપંચ આપણે લાવે ને, અરે પણ વાપરો તો
અરે હું સરપંચ તો હું લાયો.
સરપંચ હું તોય લે, સરપંચ હું તોય લે હે.
તમે હેડો, તમે
કોઈ તો છે ને.
તાર
હેડો હાલ હેડો
અરે
તું બે આગળ.
હેડો.
આપણા ઓરું બોલે એવું કરવાનું કાકા.
હા
હે આવો કશે કાકા.
જય માતાજી
હા આવો આવો સરપંચ સાહેબ આવો,
હા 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 હા, કશે કાકા જો ચાલે યાર, ઘણા દાડે ભૂલા પડ્યા યાર.
સરપંચ સાહેબ આવો આવો.
એ આવો શંભુ કાકા, છે મજા?
અરે હું શંભુ કાકા તમે સરપંચ માન્યા છો હું?
આ યાર, અરે યાર હા તો ખોય યાર, હું વાત થી કહેતો ખરી યાર, હું થયું પણ
અરે હોભળો સરપંચ સાહેબ, આ પેલો રહ્યો ને, આ પેલો કચરો તમે જોવો તો આખા વચમાંથી નેરો બંધ કરીને મારા આ આખા ગામમાં મારો રેકોર્ડ હતો. અને તમે જોવો તો 200-400 વીઘા, આ 200-400 આમ બોરી ઘઉં થાય એવા હતા, એની જગ્યાએ મારા બળી ખાક થઈ ગયું.
કાકા, હું સરપંચના ઘરના કોળીમાં જઈને આવું.
આપા
હો.
આ પેલા કચરો કાકો
વાહ,
અરે હું વાત કરો, મારા એના હુકાઈ નાખ્યા બધા.
ઉભા ઉભા ઉભા, બે બે શાંતિ રાખો, શાંતિ રાખો. અરે શાંતિ રાખો, હું બધું કરો.
આજ મારા કઈ નહીં મેલું પાછું મો.
આ આ કચરા કાકા હું બોલાવું,
તમે બે સરપંચ સાહેબ બધું કરી નાખ્યું રીતે.
હા બોલાવો એના કે એકલો છે પાછો, નકર બે જણા મારશે મને.
કચરા કાકા બોલાવું પર. હા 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 યાર, હું બેઠો છું ને, હું બીવો છે યાર.
હા કાકા, અમને મારવા આવ્યા સરપંચ, અમને મારવા આવ્યા યાર.
ના
એવું હતું?
મા કાકા ડબ્બો માર્યો, મને ન્યારમાં નાખ્યો તો.
બોલા બોલાવો.
હા ભાઈ, એનો નંબર છે, હું ફોન કરું, એનો બોલાવું હોય કચરા કાકા.
પોપટ પોજરામ તો આવ્યો.
આમાં સરપંચ તો આવ્યો છે, પણ કચરે વળી ના થાય, કચરા કાકા વળી ના થઈ જાય તો સારું છે આમાં.
કચરામાં તો મારી મારી સોગંદ તો ગમે કરી નાખો.
કાકા એક વાત, આ કાકા તમારી એક વાત આવજો. સરપંચ તો હાથમાં આવ્યો પણ ઉડી ના થાય તો સારું છે.
સરપંચ તો પોપટ બનાવી નાખો પાછો.
અરે કચરા કાકા,
હા
સરપંચ નો પોપટ બનાવું હું.
એ આપણા ઘેર આવજો યાર, થોડું કામ હતું.
બનાવો સરખો કરી નાખો એને.
અરે આવો આવો, આપણા પેલા કચરા કાકો આવ્યા છે, કોક કે મેટર થી છે, તમારા બબાલ થી છે, પોણી ના કરી એટલે ઘેર આવજો.
હા, એકમ પહોંચી જતા એના ત્રણ જણા.
ઓહો ઓહો આવો.
હા, આઈ આઈ.
એ હારો આવો.
તું આયા, તું આયા, ખાલી ઓય આય.
સોમલા
અરે શાંતિ
ના કાકા,
વાત કોમાય,
રાખો કચરા કાકા, શાંતિ રાખો, એમને આપણને ના બોલાય.
વાત કહું મને જલી રહેજે પાછું, મને આ હાથમાં ધોકું છે પણ હું કાબુ નહીં રહેતો પાછો.
અરે હું બેઠો છું ને યાર, હું બધું કરું યાર, શાંતિ રાખો ને.
એ પેલા સરપંચ સાહેબનો ફોન આવ્યો તો હેડ જલ્દી બોલાવે તો પેલા ત્રણ
આ બધા આપણે સરપંચ હવે કાકા બોલતા નહીં, નકર
આયો
જણા એકલ પહોંચ્યા તો મુરાજી.
કચરો કાકો મારે.
સોમલા
એ ત્રણ જણા મુડાડી દે ને એકમ પોતા છે.
આયો આયો આયો
હોવા ભગવા કચરા.
અરે હા, કચરા કાકા
આયો
યાર, આવો ચો બોલાયા ખાલી ખોટા.
ઉભા રહો, શાંતિ રાખો યાર.
આયો આયો.
વાંચો બોલે. આ સોમલા બોમલા.
અરે યાર શાંતિ રાખો, હેઠા બે આ બાજુ.
આ
કચરા કાકા આ બાજુ,
આ તો
બે
આ બાજુ કચરા
સરપંચ
બોલજો સોમલા ઉઠો.
કાકા.
પાછો.
અરે યાર, અરે સોમભાઈ, અરે
બે
સોમલા ઉઠો બોલજે.
સોમભાઈ, સોમભાઈ, એ
એ સોમલા,
સોમલો ઉઠો
એ એ
સોમભાઈ આખો, એ કચરા કાકા.
તું બે તું બે
અરે યાર તમે મોડે તમે
મારા છોકરા મારો, મારા છોકરા મારો તો, મારા છોકરા મારો,
સોમલા ઉઠો બોલજે.
એ
મારા છોકરા મારો, મારા છોકરા મારો, મારા છોકરા મારો,
આ બોલા સોમલા.
બે બે
મારા છોકરા મારો, મારા છોકરા મારો.
આ ગયડા ગરપણમાં તારો જાય,
અરે છોકરા પાછો.
શાંતિ રાખો, એ શાંતિ રાખો યાર.
તારો જાય.
હેઠો બે
સરપંચ તમે
બે શંભુ,
સરપંચ ના ઘેર આવું ના બોલાય.
અરે જ્યાં હું મને ગયડા ગરપણમાં મહી નાખે તું.
અરે સોમભાઈ આખો યાર, આખો આવું ના ચાલે યાર.
અરે અરે બધા વચ્ચે મારા સોમલા માર્યો.
કાકા બોલે
અરે યાર શાંતિ
તું બે
બોલવાનું બંધ કરાવી દેજો હોય યાર.
રાખો યાર, શાંતિ રાખો. અરે શાંતિ રાખો, મારી
સોમલા મારો મારા
બે સાહેબ, એ સરપંચ સાહેબ,
વાત. આ પેલા હોટા બોટા તમે મેલી, આ તમારે ના શોભે
ના
ના વાહ.
યાર, ઘરા ઘરપણમાં આવું ના શોભે યાર.
સરપંચ, મારો પગ ભાઈ નાખ્યો.
કચરા એકલો ભેગો થાય ને
એ આવું ના શોભે યાર.
કોની નહીં
દોતી લે એકલો પાછો.
આ તો સોમલા મહી નાખું.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
પેલા હાથ કોને પાડો સરપંચ સાહેબ બોલો.
એટલે તમારા હું રીતની બબાલ થી કેજો મને ખબર પડે.
અરે આર્યો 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 રહ્યો ને આર્યો કચરો. તું જો તો બધું પાણી ચોર આર્યો.
વચમાંથી ન્યા કઈ ભાઈ પાછો.
ઓય આ સોમલો.
કોને ઉભા રહો એ ભાઈ.
અરે શાંતિ રાખો અરે યાર, એક એક ને બોલવા દે યાર.
ઉભા રહો, મારી વાત સાંભળો જો હવે.
શાંતિ રાખો યાર, તમારી બેની વાત વાપરું.
મારી વાત સાંભળો સરપંચ સાહેબ. આ જો ને કરછનિયો
હાચું બોલજે પાછો.
હું આવું કાકા હો.
એરો અમારી કઈથી આવતો હતો,
તો જાય છો માં
મારો પગ ભાઈ નાખ્યો.
અમારી નેરિયમથી આવતો હતો, તે એને ટપારે મારા ઘઉં ને એક કચરાના ઘઉં તો હું પડ્યા છે કે હું પડ્યા છે કે 300 મણ થાય એવા છે કે આ કચરો આ રહ્યો.
લેવા તારું તો હું ટકલું કરી નાખે.
અરે શાંતિ રાખો યાર.
અલ્યા હવે તમે જોવો સાહેબ, એવું સરપંચ સાહેબ,
વચમાંથી ન્યા બંધ કરી દે, પોણી આમાં લેતો નહીં પાછો.
મારું નામ શંભુ નહીં શંભુ.
મારું અડધું હેતર બળી ગયું, સાફ થઈ ગયું સાફ.
અરે કચરા કા મારી વાત સાંભળો, તમારે એવું ના કરાય. પોણી સરકાર બધો માટે. કશા કા યાર થોડું શાંતિ રાખો યાર. મહેલા વચ્ચે મારું ઘર છે અને આ બધા વાપરે. તમે ઘરમાં જો, હું તમારું સમાધાન
હા
હા હેડો
કરી ઘરમાં.
જોવા જેવો કચરો.
હવે મોટો બેટા, અરે શાંતિ રાખો યાર.
એ સાહેબ, મોટો
એ યાર તમે શાંતિ રાખો યાર, આવું ના હોય યાર.
તું છે જેવો પાછો.
આ સરપંચ સાહેબ યાર, સરપંચ બને તો તમે યાર સરપંચ આવું કરો થોડું મેળ આવે યાર.
આ તો હું સરપંચ ના ઘેર આવ્યો છો ને એક શબ્દ નહીં બોલું. તમે ખાલી હેતરના બહાર આવો, હેતરના ઘેર આવો, ખાલી હેતરમાં આવો.
તું હે અંદર, અંદર હેડ, અંદર હેડ તું.
એ કે પગ ભાજી ગયો.
કચરા કા તમારે એવું ના કરે યાર. સરકાર પોણી બધો બદલે મેલી બરોબર, એટલે હવે બધી પબ્લિક યાર અત્યારે જમીન પડી રહેલી બધાની લીલી કરી, એટલે કોઈને નેર બંધ ના કરે. તમારા બાબુ તમારે પોણી લે, એવો બાબુ એના પોણી લે, આપણે નેર બંધ ના કરે કચરા કાકા.
પણ યાર તમે જોવો ને તો આખા ગામમાં આખા મલકમાં વાતો કરે છે આર્યો.
તું તો કાના છે હો.
યાર તમારા ભય ભય યાર ઝઘડા ના કરે. પોણી વહાવનું છે એટલે તમારે અડધું અડધું લઈ લે. હવે તમારો નળ મેલે ઓન મેલે, જે વધારે બીજું બાકીનું ને અમે.
જો સોમલો જતો નહીં, આ બે બે જતા રહે.
અરે યાર મારી વાત સાંભળો.
સરપંચ સાહેબ તમે વાપરો. આ ઓને તો મારી ડોશીને નહીં રાખ્યો મને. આ તું જો સરપંચ સાહેબ, મને પછાડી તમે તો પાડો કાઢી નાખ્યો મારો.
હજી વધારે ભાગે.
અલ્યા મને લઈ જો લ્યા,
અરે યાર મારી વાત તમે
હજી વધારે ભાગશે.
આ મારા સોમલા ને મારો
મારી વાત સાંભળો યાર.
મને લઈ જો.
પાછો.
હજી આ માથાને મારવાનો.
અરે મારી વાત સાંભળો યાર, મહેલા વચ્ચે મારું ઘર છે, અત્યારે ના શોભાય યાર મારા ઘરે બાબા ઘર.
પણ યાર સરપંચ સાહેબ આ કેવું બોલે છે યાર?
હવે બોલો મારે,
અમારી ઇજ્જત નો ભવાડો કરી નાખ્યો.
તું ઓછું બોલ, ઓછું બોલ,
બોલો મારે, હવે મારી
અરે
ચોર
વાત.
તારી ગોમાં ઇજ્જત છે પેલા.
ચોર ચોર, ઓછું બોલ.
અરે કચરા
અમારે તો ઇજ્જત જ નહીં
ઇજ્જત તો મારી વાત તમારી નથી.
ખબર છે મને, આખા ગામને ખબર તારી ઇજ્જત છે.
અરે કચરામાં વાપરો, મારી વાત સાંભળી નહીં યાર. સરપંચ હું છું, તમે જો યાર.
તમે તમે યાર, તમે છો.
હા, બોલો સાહેબ.
તો મારા પર તમે ઝઘડો કર્યો, મારા બહુ લેવા આવ્યા હતા તમે.
હા, બોલો બોલો. આના કઈ જાવ, બોલે ને બોલો.
અરે બોલ બોલ, કચરામાં મારી વાત સાંભળો. પાણી હવનો નેરમાં પાણી બંધ નહીં કરવાનું. તમારે નાળો મેળો, નાળો ચાલો, બેકીનું પાણી આડી જાય એના વાળો, પણ કોઈની નેર બંધ કરવાની નહીં. અને તમારે કોઈને ગાર ગલેજ, કોઈને લડાબા નહીં. એ તમે ભયો ભયો છો ને યાર, તમે મારા બાજુ મને શરમ આવે યાર. કે ભાઈ ભાઈ ઝઘડો લઈને આવ્યા યાર, મને શરમ આવે યાર.
હવે સરપંચ સાહેબ, હવે સરપંચ સાહેબ.
હવે તું કચરા, આ સરપંચ સાહેબ કીધું મોની લેજે.
હા,
નકર આખે તો સરપંચ સાહેબ ના જોડે નહીં આવો.
અરે હું કીધું કચરામાં યાર, અમારે એ ને બે બંધ ના કરતા.
ટોટિયા બોટિયા તોડી નાખ્યા આવો તો.
ટોટિયા તો તારા તૂટશે કરશન્યા.
અરે બંધ થઈ જાઓ યાર.
ટોટિયા તારા તૂટવાનું.
અરે યાર, ભયો ભયો પર લાકડે ના પડે યાર.
આ કચરો નામ નહીં, આ કચરો નામ
પેલા માથાના મૂજ મારવાનો માથાના તો.
અરે કચરામાં મારી વાત સાંભળો ને યાર, તમે યાર
નહીં.
તારા બંધ થાવ કે થાવ કચરા?
હું વાત કરો? તમે લડવું તો મારા બાજુ હું લેવા આવ્યા?
હા, બોલો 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 સરપંચ.
આવી જવા હોય.
હવે પટી ગયું. અરે ભાઈ ભેગા છો ને યાર, આવું તમારે ના શોભાય યાર. અમારા ઘરના છે અને હવે પોણીના બોણીના પીરે ના નાટક કરાય. અને હવે તમારે નળો મેળવાનો અને જે પોણી હેડી જાય એના નળમાં હેડે એના નળો મેલો.
હા સર,
હા, લડા તાર રાજુ પોણી કરે અને લડા તારા પછી બીજાનું કીધું.
હા સરપંચ, હા સરપંચ સાહેબ, હવે સરપંચ સાહેબ, તમારું મોનું અને હવે હું નેર બધું ખોલી નાખું.
આ કચરા હા, ખોળાનો કોઈ નેર બંધ બંધ ના કરાય.
હા, તો સમાધાન કરી દઈએ બધા.
અને કચમા,
પણ મને તો ખબર છે આ કચરો નમો એવો નહીં.
અરે કચમા હું કીધું, હવે લડા બાળા નહીં, કોના ધોકા ના પડે યાર.
હારું હેડો.
અને વાપરો મારી વાત તમે ના તમે.
મારું નામ એ કરસન્યો નહીં. તને તો ટોટિયા તોડ્યા વગર નહીં રહું.
અરે મારી વાત સાંભળો યાર, ભય ભય ઝઘડા ના કરાય હવે.
આ સુમલાને હું મારવાનો.
અરે વાત સાંભળી યાર, ભાઈ તું યાર, તમે ભાઈ ભાઈ રાજી પણ કરી નાખો ને યાર, શાંતિથી યાર.
બધા બધા તું બોલ ના.
અરે બે ગલે મારે યાર, આવું ના હોય યાર.
ખબર કચરા, તું આજ તો બચી ગયો પેલા સરપંચ ના કરી.
અરે યાર, આવું ના હોય યાર.
તારો તો ખબર છે,
અરે ભાઈ તમે, અરે
હે
કે આજે નિયમ કાલે નિયમ.
અરે શંભુબા, તમે વાત, આ શંભુબા મારો યાર, ભય ભય આ ઝઘડા ના હોય યાર.
હા.
આ શંભુ તો મને કોલરમાંથી ચાલ્યો લ્યા, એટલે મારું મન ઉઠી ગયું છે
અરે જે થઈ ગયું ભૂલી જવાનું યાર.
જાઓ.
અરે જે થઈ ગયું ભૂલી જવાનું, એની વાત ના થાય.
મને બોલાવવાનું યાર. મને કોલરમાંથી ચાલ્યો ને આ કચરા.
અરે ઝઘડામાં તો એવું થાય યાર.
આજે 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 લડાઈ
અરે
અરે યાર,
છો છે પાછો.
હજી તો હું નહીં છોડું.
શંભુબા પટી ગયો, હવે ગલે મરી ગયો યાર.
પણ હવે એને
હેડો હેડો શંભુ, શંભુ હેડ ઘેર આવી
અરે ભય ભેગા રહો. અરે સાચું છો,
હા
નહીં નાખશે આપણે.
સારું કીધું.
યાર માથા.
અરે કચરાબા કોઈ પોણે ભેગા ના કરતા. હા જો તા.
હું તો નહીં ચૂકું ને મારા ઘરનો નહીં રહું.
સાહેબ, આમ જો સરપંચ સાહેબ. તો તમે હતા એટલે
અરે મારી વાત સાંભળો. અરે કચરીઓ તો કહીનો એવો છે, મને ખબર છે, પણ યાર તમારા ભયો વેર કાલે એવું માને નહીં કરવું યાર.
યાર તું જુઓ તો સરપંચ સાહેબ, આમાં બેનો તો તમે જો તો રગડો કાઢી નાખ્યો મારો.
અરે મને ખબર છે.
આ જુજે, આ જુજે, આ ચો મારે જુજે.
આ જોજે, આ જોજે.
અરે કચરિયો તો ઠેઠથી એવો છે યાર.
હા, તમે જો તો મહિના. હાલો હાલો સરપંચ સાહેબ બેહો.
હાલ બે હતા ને, અને લડાઈ બે કરતા નહીં.
હા, એ હા, એ હા,
અને અમે એવું છે તો મને ફોન કરજો, મેં કરાય.
હા
શું કીધું? હાલ
હા હા
હા, જો.
જો તાર. એ હાલો આજે તારા.
હા.
એ હા.